આજના લઘુલેખનું શીર્ષક છે વાગેલા ઘાની પીડા ઘાયલ જ જાણે. સંતાન દીકરો હોય કે દીકરી, સંવાદ હોય કે પ્રવચન કે સંતવાણી, ક્યારેક અથડાય છે કાનોમાં. ભેદભાવ ના રાખવો જોઈએ. શબ્દો ઘા જેવા વાગે છે સાંભળતા, જ્યારે વિચારીએ કે પાંચ આંગળીઓ ક્યાં સરખી હોય છે? અંગૂઠો ના હોત તો આંગળીઓની કિંમત શું હોત? આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક વિચારો વ્યક્ત કરવાની સૌને છૂટ છે. વાગેલા ઘાની પીડા ઘાયલ જ જાણે. ગામ હતું, ઘરો હતા, જાણીતામાં કે જ્ઞાતિમાં કે ન્યાતમાં છોકરા છોકરી ગોઠવાઈ જતા હતા. ધંધાર્થે કે નોકરી અર્થે કેટલાક કુટુંબો ગામ બહાર વસ્યા. શહેરમાં જોઈતી જરૂરિયાતો વધી, આકાંક્ષાઓ વધી. ગામની શાળા અને શહેરની હાઈસ્કૂલ અને કોલેજો, અલગ વાતાવરણ, તકો વધી. માબાપની દીકરા દીકરી માટેની મહત્વાકાંક્ષાઓ વધી. આશાનું સ્તર મનમાં ઉંચકાય, ઈચ્છાઓ વધે. ઘરની ચાર દિવાલો ઓળંગી સ્કૂલ કે કોલેજની ચાર દિવાલોમાં સંતાનો ગોઠવાય એ જ ક્ષણે માબાપથી દૂર થવાનો સમય શરૂ થઈ જાય. આધુનિક વિચારો ગ્રહણ થાય. સ્વ અર્થે સંતાનો કમાય અને સ્વાર્થ મનમાં ગોઠવાતો જાય. પૈસાના ડુંગર રચવાના સ્વપ્ન શરૂ થાય. માબાપની મૂડીથી ખુદને સજાવવાનો દોર શરૂ થાય. કુટુંબના બંધન ઢીલા થતા જાય. માબાપની આશાઓ પરિપૂર્ણ થાય ખરી, પણ સંતાનોની અપેક્ષાઓ સામે વાવણી જ. વિચારોનો તફાવત અને ઝડપથી જિંદગી જીવવાની દોડ. માબાપથી અંતર વધે. વોટ્સએપ, ફેસબુકથી અંતર જોડવાનો પ્રયત્ન થાય. સંતાનોની ઉંમર વધે અને માબાપનો અનુભવ વધે. કદાચ આ સમય સમજાય એટલે જ ભગવાને ચાર આંગળીઓ અને અંગૂઠો અલગ અલગ સાઈઝના બનાવ્યા હશે.
આપણાથી ચકલી અને ચકલાનું જીવન સારું. માળામાં ચકલી અને ચકલો ચણ લાવે બચ્ચાઓ માટે. ચણ ખવડાવે, મોટા કરે, પાંખો આવે અને બચ્ચાઓ ઉડી જાય. બચ્ચાઓ પોતાનો નવો માળો બાંધે. બચ્ચાઓ સ્વતંત્ર. ચકલો ચકલી ખુશ. માબાપનું બિરુદ મેળવનાર માબાપ અસ્વતંત્ર, નાખુશ. ગુલામી એ સ્વતંત્રતાનું મિરર ઇમેજ છે. આરસો ભગવાને ઘડેલો માણસ બનાવે છે. માબાપ સંતાનોને ઘડે છે. સંતાન લોલુપતા અને અપેક્ષા માબાપને નડે છે. મિત્રો, આજનો લઘુલેખ જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.